શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. ટિકિટ વિનાની હું તો જાતરાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ. ટિકિટ વિનાની હું તો જાતરાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ. છુક છુક ગાડી ઉપડી ગઈ, દ્વારકાના સ્ટેશને ઊભી રહી. ગંગામાં નાયા, ગોમતીમાં નાયા, નાયા ધોયા ને હું તો ઊભી થઈ, કપડાની થેલી ગુમ થઈ ગઈ. ટિકિટ વિનાની હું તો જાતરાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ. છુક છુક ગાડી ઉપડી ગઈ, બેસવાની જગ્યા ક્યાંય નહીં રહી. ધક્કા મારીને હું તો અંદર ગઈ, બેસવાની જગ્યા ક્યાંય નહીં રહી. આનંદનું સ્ટેશન આવ્યું, આનંદના ગોટા લીધા, ગોટા પડ્યા પેટમાં, બંડો બેઠો ટેસ્ટમાં. ગોટાના પૈસા દીધા નહીં, મફતની જાત્રા મોંઘી પડી ગઈ. ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ. છુક છુક ગાડી ઉપડી ગઈ, મથુરાના સ્ટેશને ઊભી રહી. ધક્કા મારીને હું તો અંદર ગઈ, દર્શનની જગ્યા ક્યાંય નહીં રહી. ધક્કા મારીને હું તો અંદર ગઈ, ત્રણ તોલાની મારી કંઠી ગઈ. દેરાણી જેઠાણી રાજી થઈ, ભલે ગાંડીની કંઠી ગઈ. પરણ્યો મારો પૂછશે, સસરા મારા પૂછશે, ડાકોરના દર્શન થયા કે નહીં, એમને એમ પાછી ઘરે આવી ગઈ. ટિકિટ વિનાની હું તો જાતરાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.